હેલો કસ્ટમર્સ, Kailash ગ્રુપ તરફથી આપ સૌને હેપી રિપબ્લિક ડે. આજે આપણે લઈને આવી રહ્યા છીએ સસ્તી ઓછી રેન્જમાં ગઢવાલ બાંધણી ડ્રેસ. તો મિત્રો, આપણે આમાં કાપડની વાત કરીએ તો સાટિન કોટન કાપડ આવવાનું છે અને ટોપ ગઢવાલ આવવાનું. તો મિત્રો, હવે હું તમને કલર ચાર્ટ બતાવી દઉં. તો મિત્રો, આમાં અલગ અલગ કલર રહેવાના છે અને પાંચ પીસનો સેટ રહેવાનો છે. તો મિત્રો, આપણે હું તમને એક પીસ ખોલીને બતાવીશ. રીતનું આ રીતનું આપણું ટોપ રહેવાનું છે અને આપણે દુપટ્ટાની સલવારની વાત કરીએ તો શિબોરી ડિઝાઇનમાં રહેવાનું છે. આ સલવાર છે અને આ દુપટ્ટો છે. અને મિત્રો, દુપટ્ટો પણ કાંગરી ડિઝાઇનમાં રહેવાનો છે. મિત્રો, આ ટાઈપનો બાંધણી ડ્રેસ રહેવાનો છે. જો તમે પરચેસ કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક આપેલો છે, અમારો કોન્ટેક.